નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
અડાજણ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ફરિયાદીઓને ચોરી કે પછી ખોવાઈ ગયેલા પચીસ મોબાઈલ ફોન પરત થયા. હાજર રહેલા અધિકારીઓની હાજરીમાં દર્દીઓને ન્યાય મળ્યો. શહેરના અડાજણ વિસ્તારમાં સ્થાનિક પોલીસ દ્વારા એક અનોખો અને લોક કલ્યાણકારી કાર્યક્રમ આયોજન કરાયો હતો. તેરા તુજકો અર્પણ નામના કાર્યક્રમ હેઠળ સામાન્ય નાગરિકોની ચોરી થયેલા કે ખોવાઈ ગયેલા મૂલ્યવાન ચીજ વસ્તુઓ, ખાસ કરી મોબાઈલ ફોન પરત આપવાનો હેતુ રખાયો હતો. આ વખતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પચીસ જેટલા મોબાઈલ ફોન પીડિત ફરિયાદીઓને સોંપાયા. અલગ અલગ ફરિયાદો પરથી મળ્યા હોય, જેને પોલીસ તપાસ દ્વારા શોધી કાઢવામાં આવ્યા. આ કાર્યક્રમ દરમિયાન સુરત શહેરના વરિષ્ઠ પોલીસ અધિકારી, ડીસીપી, એસીપી, અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના કર્મચારીઓ હાજર રહ્યા. ફરિયાદીઓને પરત ખોવાઈ ગયેલા મોબાઈલ ફોન જ્યારે પાછા મળ્યા ત્યારે તેમના ઉપર ચહેરા પર ખુશી પણ છલકાઈ ગઈ. આવા આશ્ચર્યમાં પડ્યા કે મહિના મહિના પહેલા ગુમ થયેલા ફોન આજે તેમના હાથમાં ફરી પાછો આવ્યો. અડાજણ પોલીસની પહેલથી એક વાત સાબિત થઈ ગઈ કે પોલીસ માત્ર ગુના પકડી તપાસ કરે છે એ જ નહીં, પરંતુ સામાન્ય નાગરિકોના દુઃખને પણ સમજે છે, મદદ કરવા તૈયાર રહે છે. પોલીસ અને જનતા વચ્ચે વિશ્વાસ અને સહયોગના સંબંધોને વધુ મજબૂત બનાવે છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો લાભ લઈ અનેક નાગરિકો પોતાના ગુમ થઈ ગયેલા માલિકી હકના ચીજવસ્તુઓ પાછા મેળવ્યા છે. સમયાંતરે આયોજન કરવામાં આવતું જ હોય છે ત્યારે વધુને વધુ લોકો સુધી ન્યાય પહોંચી શકે. અડાજણ પોલીસની આ પહેલ ખૂબ પ્રશંસનીય છે અને અન્ય પોલીસ સ્ટેશનો માટે પણ પ્રેરણાદાયક બની રહેશે.
આજરોજ સુરત શહેર મહેરબાન police commissioner Shri sector two સાહેબ, અધિક police commissioner Shri zone five સાહેબ તથા એસીપી શ્રી કે ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો કાર્યક્રમ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના પચીસ જેટલા મોબાઈલનો કાર્યક્રમ યોજવામાં આવેલ. લોકોને આ કાર્યક્રમ અનુસંધાને પચીસ જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને, તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય, મોબાઈલ સ્નેચિંગ થાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને તાત્કાલિક એફઆઈઆર અથવા ભારત સરકારના જે પોર્ટલ છે સીઆઈઆર પર ચડાવી દેવું અથવા નજીકના પોલીસ સ્ટેશન તમે જાણ કરશો જે ગુમ થયેલ મોબાઈલ તો તમને મળવાની પૂરેપૂરી શક્યતા છે. પોલીસ આમાં આ રીતે મદદરૂપ થઈ શકે છે.